Lok Sabha ચૂંટણીને લઈને જામનગર શહેરના લાલ બંગલા સર્કલમાં કોંગ્રેસ દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી વગરના મોટા ચાર હોર્ડિંગ્સ લગાવાયેલા હતા. મળતી માહિતી અનુસાર કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયાના પ્રચાર પ્રસારને લગતા ચાર મોટા હોર્ડિંગ્સ લાલ બંગલા સર્કલમાં સવારે લગાવવામાં આવ્યા હતા. જે અંગે જામનગરના ચૂંટણી તંત્રને માહિતી મળતા મહાનગરપાલિકાની એસ્ટેટ શાખાની ટીમે તાત્કાલિક અસરથી લાલ બંગલા સર્કલમાં પહોંચી જઈને કોઈપણ પ્રકારના મંજૂરી વિના લગાવેલા જુદા જુદા ચાર હોર્ડિંગ્સ આચાર સંહિતાના ભંગ સબબ ઉતારી લેવામાં આવ્યા હતા અને મહાનગરપાલિકાની કચેરીમાં જમા કરાવી દેવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.